નર્મદા લાફાકાંડમાં આપના ધારાસભ્ય ચૈતર વસાવાની સામે ગુનો દાખલ કરાયો. સંજય વસાવાની સાથે મારામારીના કેસમાં ચૈતર વસાવા વિરુદ્ધ ગુનો નોંધાયો. ચૈતર વસાવાની ધરપકડ બાદ નર્મદા પોલીસે એલસીબી ખાતે પૂછપરછ શરૂ કરી. એલસીબીની ઓફિસની બહાર ચૈતર વસાવાના સમર્થકોનો જમાવડો. એલસીબીની ઓફિસની બહાર એસઆરપીની એક ટુકડી તૈનાત કરવામાં આવી છે. ડેડિયાપાડા ખાતે પણ એસઆરપીની ટુકડીને તૈનાત કરવામાં આવી છે. તો ચૈતર વસાવા કે જેઓના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સંજય વસાવા સાથે મારામારીના કેસમાં ચૈતર વસાવા વિરુદ્ધ ગુનો નોંધાયો છે. ચૈતર વસાવાની ધરપકડ બાદ નર્મદા પોલીસે એલસીબી ખાતે પૂછપરછ શરૂ કરી. એલસીબીની ઓફિસ બહાર ચૈતર વસાવાના સમર્થકોનો જમાવડો. એલસીબીની ઓફિસની બહાર એસઆરપીની ટુકડી તૈનાત કરવામાં આવી છે. તો ચૈતર વસાવા કે જેઓના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સંજય વસાવા સાથે મારામારીના કેસમાં ચૈતર વસાવા વિરુદ્ધ ગુનો નોંધાયો છે. ચૈતર વસાવાની ધરપકડ બાદ નર્મદા પોલીસે એલસીબી ખાતે પૂછપરછ શરૂ કરી. એલસીબીની ઓફિસ બહાર ચૈતર વસાવાના સમર્થકોનો જમાવડો. એલસીબીની ઓફિસની બહાર એસઆરપીની ટુકડી તૈનાત કરવામાં આવી છે.